અમેરિકા જવાની ઘેલછામાં ફરી એકવાર એક પરિવાર દરિયામાં ડૂબ્યો છે. સમગ્ર વિજાપુરમાં શોકનું મોજું છવાયું છે.
અમેરિકા જવાની ઘેલછામાં પરિવાર દરિયામાં ડૂબી ગયો છે. ગેરકાયદેસર રીતે અમેરિકા જતા હોવાની વાત સૂત્રો તરફથી મળી રહી છે. ત્યારે દરિયામાં બોટે પલટી મારી હતી, જેના કારણે ચાર સભ્યોના મોત થયા છે. મૃતકો મહેસાણા જિલ્લાના વિજાપુરના વતની છે. પરિવાર સાથે અમેરિકા સેટ થવા માટે જઈ રહ્યા હતા, ત્યારે બાળકોના મોત થયા છે અને પતિ પત્નીનો બચાવ થયો છે. મૃતકોમાં અન્ય બે લોકો ગુજરાત બહારના છે. અમેરિકામાં ઘૂસવાના પ્રયાસમાં વિજાપુરના બે લોકોના દરિયામાં ડૂબી જવાથી મોત થયા છે. આનંદપુરાનો પરિવાર અમેરિકા ઘૂસણખોરી કરતો હતો અને દરિયા મારફતે તેઓ અમેરિકા જઈ રહ્યા હતા, ત્યારે દરિયામાં ભારે કરંટ આવતા બોટ પલટી મારી હતી. દરિયામાં જ અંદર ચાર લોકોના મોત થયા હતા. તો વિજાપુરના પુત્ર અને પુત્રીના મોત થયા છે, તો પતિ પત્ની સીબીપીની કસ્ટડીમાં છે. પરિવાર મહેસાણાના આનંદપુરાનો હોવાનું સામે આવ્યું છે. કેલિફોર્નિયાના સેન ડિએગો પાસે બોટ દરિયામાં ડૂબી હોવાની વાત સામે આવી છે.